તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ panchmahal ના ગોધરામાં થોડા દિવસ પહેલા બી ડિવિઝન police સ્ટેશનનો ટોળા દ્વારા ઘેરાવ તેમજ police ચોકીમાં તોડફોડ કરવાની ઘટના સામે આવી હતી, જે મામલે ચોંકાવનારા ખુલાસા થયા છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે ખોટી અફવા ફેલાવીને લોકોને ઉશ્કેર્યા હતા, જેને લઈને ગેરમાર્ગે દોરાયેલા લોકોએ police સ્ટેશને આવી તોડફોડ કરી હતી. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકીર ઝબાને થોડા દિવસ પહેલા police સ્ટેશન બોલાવવામાં આવ્યો હતો અને વિવાદિત ટિપ્પણી ન કરવા સૂચના આપવામાં આવી હતી. જોકે ઝાકીર જબાએ બહાર આવીને પોલીસને તેને માર્યો હોવાની ખોટી વાત કરતા મુસ્લિમ સમાજના લોકો ઉશ્કેરાયા હતા અને police સ્ટેશનનો ઘેરાવ કરી તોડફોડ કરી હતી. પોલીસે એ દિવસના સીસીટીવી ફૂટેજ જાહેર કરતા આ બધું સ્પષ્ટ થઈ ગયું છે. હવે આરોપી ઝાકીર જવાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ ડિલીટ કરી દેવાશે. તો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે લોકોને ખોટી રીતે ઉશ્કેર્યા અને તેને લઈને હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. police ચોકીની અંદર તોડફોડ કરવાનો મામલો પણ સામે આવ્યો. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે ખોટી વાત ફેલાવી પોતાના ફોલોઅર્સ વધારવા માટે લોકોને ઉશ્કેર્યા હતા, તો police ચોકીમાં તોડફોડનો મામલો સામે આવ્યો. પોતાના ફોલોઅર્સ વધારવા લોકોને ઉશ્કેર્યા હતા. police ચોકીમાં તોડફોડનો મામલો. panchmahal માં ગોધરા બી ડિવિઝન police સ્ટેશનની અંદર પોતાના ફોલોઅર્સ વધારવા માટે લોકોને ઉશ્કેર્યા હતા તેવી વાત સામે આવી છે. police ચોકીની અંદર ઇન્ફ્લુઅન્સ દ્વારા જે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા તેને લઈને કાર્યવાહી કરવામાં આવી. હવે તેનું સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ ડિલીટ કરવામાં આવશે. police ચોકીની અંદર તોડફોડ કરવાનો મામલો સામે આવ્યો. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ફોલોઅર્સ વધારવા લોકોને ખોટી રીતે ઉશ્કેર્યા હતા.
આ એના ફૂટેજ ચેક કરતા એને police તરફથી કે પીઆઈ તરફથી કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ એને માર માર્યો હોય એવું કોઈ વસ્તુ બનેલી નહીં. એના ફૂટેજ પણ છે જે આપ સૌએ પણ જોયેલા છે. ત્યારબાદ એ police સ્ટેશનની બહાર નીકળે છે અને પછી એની સાથે આવેલા માણસો સાથે એ બહાર ગોષ્ઠી કરી અને ત્યારબાદ એ police સ્ટેશન છોડી જાય છે અને ત્યારબાદ બહાર જઈ અને 7એક વાગ્યાના અરસાની અંદર એ બહારથી લોકોને ઉશ્કેરણી કરી અને ટોળા બનાવી અને police સ્ટેશનમાં ઘસી આવે છે અને એ દરમિયાન આ બનાવ બનેલ છે. ખરેખર police સ્ટેશનની અંદર પીઆઈએ એને કોઈ પ્રકારનો માર મારેલ નથી. આપ સૌએ જે police સ્ટેશનના તમામ આપ સૌને ફૂટેજ બતાવવામાં આવ્યા છે એની પરથી સ્પષ્ટ થાય છે કે ખરેખર આ વ્યક્તિએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે થઈ આખા ગોધરાના મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી અને આ સમાજના જે સારા માણસો છે એને પણ અંધારામાં રાખી ગેરમાર્ગે દોરી અને પોતાના ફોલોઅર્સ વધારવા માટે આ કૃત્ય કરેલાનું સ્પષ્ટ જણાઈ આવે છે.
ઝાકીર જભા નામનો ઈસમ કે જે લોકોને બોલાવી અને ત્યાં એક ટોળા વાટે સાહેબ police સ્ટેશનમાં આવે છે અને આ રીતના ધમાલ મચાવી અને કેટલાક નવયુવાનો જે નિર્દોષ, જે બિનજાણકાર છે એવા ટોળે ટોળા બોલાવી અને આ જે કૃત્ય કર્યું છે અને ઉપદ્રવ કરે છે, એનો આખો સમાજ આ બાબતને વખોડે છે, એનો વિરોધ કરે છે. અને અમે આ ઇલેક્ટ્રોનિક માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે આવા કોઈ બી આવા ઈસમના વાતમાં આવી નહીં અને પોતાનું કેરિયર ખરાબ થાય એ પ્રકારનું આવું કૃત્ય કરવું જોઈએ નહીં.